પાટણ જિલ્લાના સાંતલપુરમાં યુવકોને તાલિબાની સજા આપવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. નવરાત્રી દરમિયાન ગરબા રમી રહેલા યુવકો પર ગ્રામ લોકોએ આકરી સજા કરી. મળતી માહિતી મુજબ થરા તાલુકાના ઉણ ગામના ચાર યુવકો સાંતલપુર તાલુકાના લોદરા ગામે સગા સંબંધીઓના ત્યાં નવરાત્રીના ગરબામાં જોડાયા હતા. ગરબા દરમિયાન સ્થાનિક લોકો સાથે બોલાચાલી થતા અણબનાવ સર્જાયો, જે પગલે ગ્રામ લોકોએ યુવકોને ઘેરી બે યુવકોના માથાના વાળ કાપી નાખ્યા, તાલિબાની સજા આપી. આ ઘટના દરમિયાન યુવકોના વાળ કપાતાના વિડીયો બનાવવામાં આવ્યો, જે બાદમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો. શરૂઆતમાં બંને પક્ષ વચ્ચે સમાધાન થતાં પોલીસને જાણ કરાઈ ન હતી, પરંતુ બાદમાં આ વિડીયો વારાઈ પોલીસના ધ્યાનમાં આવતા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે તપાસ દરમિયાન ત્રણ ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સાંતલપુરમાં થયેલા બનાવ ફરી એકવાર ગ્રામ્ય વિસ્તારોમાં તાત્કાલિક ન્યાયના નામે અપાતી તાલિબાની સજાના મુદ્દાને ચર્ચામાં લાવ્યો છે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
અ, થરા તાલુકાના ઊણ ગામના અ, ત્રણ ચાર છોકરાઓ સાંતલપુર તાલુકાના લોદરા ગામે ગઈ તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ અ, ગરબે રમવા એમના સંબંધીના ત્યાં ગયેલા અને ગરબા રમતા દરમિયાન અ, કોઈ બ- બોલાચાલી થયેલી અને જેમાં ગેરસમજ પેદા થતો એ બે છોકરાઓના જે માથાના વાળ કાપવામાં આવેલા અને એક ઘટના અ, સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી. અ, જે ભોગ બનનાર છે એમનું પોલીસે નિવેદન લીધેલ છે અને એમણે એમણે જણાવેલ છે કે આ બાબતે અમારે કોઈ પોલીસ કાર્યવાહી કરેલ નથી, કારણ કે એ ગામના અ, જે છે એ એમના સંબંધી છે અને એમના સમાધાન થયેલા છે. તેમ છતાં પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ અને જે અ, ઈસમો હતા એમના વિરુદ્ધ એમણે પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ જો આવી ઘટના બનશે તો એમના વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
કેટલા લોકોને પકડ્યા સાહેબ અત્યારે?
અ, ત્રણ ઈસમો જે છે સંડોવાયેલા હતા એમને પકડેલ છે.